યાત્રાધામ અંબાજીમાં આગામી એકથી સાત સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ યોજાનાર છે. ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, જિલ્લા વહીવટીતંત્ર બનાસકાંઠા અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીના સંયુક્ત ઉપક્રમે ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ આયોજન કરવામાં આવેલ છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમિયા સંઘની બેઠક યોજાઈ હતી. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત આ મિટિંગમાં પહોંચ્યા હતા. આ સિવાય બનાસકાંઠા કલેક્ટર, એસપી, મંદિર વહીવટદાર સહિત સમગ્ર વહીવટીતંત્ર ઉપસ્થિત રહ્યું હતું, જેમાં અનેક મુદ્દા પર ચર્ચા થઈ હતી. ભાદરવી પૂનમના મેળામાં સોળસો ને ચોવીસ સંઘો રજીસ્ટર થયેલા છે, જે મેળા દરમિયાન અંબાજી આવશે. દર્શનનો સમય સવારે છ વાગ્યાથી રાત્રે બાર વાગ્યા સુધી મેળા દરમિયાન ખુલ્લું રખાશે. ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી બપોરે સાડા બારથી ગર્ભગૃહ બંધ કરીને જાળીમાંથી દર્શન થશે. ભાદરવી પૂનમના દિવસે સાંજે પાંચ વાગ્યા બાદ ચંદ્રગ્રહણના લીધે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવશે.